આજે તમને શેર કરાવશું ગાંધીનગરનું GIFT City. થોડો વિડીયો લાંબો બનશે, કંટાળતા નહીં. અમારા ભાઈ છે, અમારા સાહેબ, એ થોડીક ગાડી ધીમી ચલાવે છે, તમને વ્યવસ્થિત દેખાય ને એટલા માટે. સામે જો મોટા મોટા બિલ્ડિંગો દેખાય છે ગિફ્ટ સિટીના. વાવ, જોરદાર! બાકી ફોરેન સ્ટાઇલ છે બધું. હા હા, નાળિયેરીઓને ખજૂરીઓ વાવી છે રસ્તા ઉપર. વાહ ભાઈ વાહ, પાણી પાય છે. જો, ગ્રીનરીનું ધ્યાન રાખવામાં આવે છે. ગાંધીનગર ગ્રીન સિટી છે એટલા માટે. Hi tech project private limited. વાહ, હજી બની રહ્યું છે. અંદર કન્સ્ટ્રક્શન છે અત્યારે. પ્રોજેક્ટ નવા નવા બની રહ્યા છે. વાહ, ખજૂરી ચારણ દરિયા કિનારે આવી ગયા હોય એવું લાગે છે. મસ્ત ડેવલપ કર્યું છે. જીબીયુ, Gujarat બાયોટેકનોલોજીકલ યુનિવર્સિટી અહીં આવેલી છે. વાહ, જોરદાર! નવા નવા પ્રોજેક્ટ કેટલા બધા થાય છે. Gift house, gift SEZ, entry, main entry. કોઈ ચાર્જ નથી, ફ્રી ઓફ કોસ્ટ તમે અંદર જઈ શકો છો. રસ્તાઓ કેટલા ચોખ્ખા છે હા, બાકી ક્લીન. તમને દેખાડીએ રસ્તા. પાર્કિંગ એરિયા છે આ, car parking, high-rise building.
NSC.
NSC.
Share market.
Share market એનએસસીની office છે જો અહીંયા.
Bank of America.
ક્યાં છે Bank of America? Wow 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 wow, જોરદાર હો. બાકી ગિફ્ટ વન જબરજસ્ત બનાવ્યું છે, જાણે તમે ફોરેનમાં એવું લાગે છે. ગાંધીનગરનું એક નજરાણું, Gujarat નું નજરાણું, ભારતનું નજરાણું કહેવાય, જે અમુક સિટીઓને ડેવલપ કરવામાં આવ્યું છે. એમાંથી આ ગિફ્ટ સિટી. આ ગૂગલની ઓફિસ છે, ગૂગલ. એલઆઈસીની ઓફિસ. ઓહો, LIC, international LIC, મોટી જબરી આખી બિલ્ડિંગ એની છે એલઆઈસીની, જબરદસ્ત.
International LIC.
બધા કાચના બનાવેલા છે બહારની સાઈડમાં. એસબીઆઈની ઓફિસ, ઓહો, આખું બિલ્ડિંગ એસબીઆઈ છે. આપણે હવે ગૂગલ બાજુ જશું, ગૂગલની ઓફિસ બાજુ. નજીકથી તમને દેખાડીએ એટલે તમને ખ્યાલ આવે ગૂગલની ઓફિસ. આ ઇન્ટરનેશનલ એલઆઈસી બિઝનેસ સેન્ટર આખું. આ જો ગૂગલની ઓફિસ છે. અમે નીચેથી પસાર થઈએ છે. ઘણી બધી ઓફિસો છે, એમાંની ગૂગલની એક ઓફિસ આવેલી છે. આ પાર્કિંગ, વિદેશમાં પાર્કિંગ હોય એવું પાર્કિંગ કર્યું છે. ફાયર સ્ટેશનની પણ વ્યવસ્થા રાખી છે. GIFT City fire station, security full છે, કોઈ પણ જાતનું. ગૂગલ એની ઓફિસ બધી જબરદસ્ત ડેવલપમેન્ટ છે ગાંધીનગરમાં, ગિફ્ટ સિટીમાં. આવો કોકવાર વિઝિટ કરો ગાંધીનગરમાં. Gujarat કેટલું ડેવલપ થઈ ગયું છે જુઓ તમે.
ઇન્વેસ્ટ કરો.
ઘણા બધાને રોજગાર મળશે, ઘણા બધાના બિઝનેસ થશે. કેટલું બધું ઇન્ડિયા ડેવલપ થઈ ગયું છે આપણું, જઈ શકો છો.
આ હજી બંને અંડર કન્સ્ટ્રક્શનમાં છે, બની રહ્યું છે. અહીંયા કઈ ઓફિસ આવશે હજી ખબર નથી, કંઈ થશે ખરું કંઈ. હજી 2-4 વર્ષની અંદર સરસ મજાનું ડેવલપ થઈ જશે. બસની પણ વ્યવસ્થા છે, બસ પણ આવજા કરે છે અહીંયા. તમે પથિકાશ્રમથી બસ મળી જાય તમને ગિફ્ટ સિટીમાં આવવા માટે. હજી અંડર કન્સ્ટ્રક્શનમાં ઘણા બધા બિલ્ડિંગો બની રહ્યા છે, ઢગલો લોટોપ્સ. એટલે તમારે અહીંયા ડેવલપ હજી ઘણું બધું થવાનું છે. હજી 2-5 વર્ષમાં તો આખું સિનારીઓ ચેન્જ થઈ જશે. ઓહ, અંદર રોડ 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 જ છે એકલા. સામેનું બિલ્ડિંગ જો જબરજસ્ત બનાવ્યું છે. જાણે તમને એવું લાગે કે તમે કોઈક અલગ દુનિયામાં આવી ગયા છો, અલગ દેશમાં જ આવી ગયા છો એવું દેખાય. રિક્ષાઓ પણ અહીંયા મળે છે, શટલ રિક્ષાઓ તમને મળી રહે. જ્ઞાન માર્ગ કહેવાય છે આને, જ્ઞાન માર્ગ નામ આપેલું છે આનું. અલગ અલગ માર્ગ આપેલા છે આમાં. આજે અમે મુલાકાતે આવ્યા ગિફ્ટ સિટીની અને તમને પણ શેર કરાવીએ, જેથી કરીને તમને આઈડિયા આવે કે GIFT City શું છે.
તમને ધોકો ના લાગે.
ધોકામાં તમને દિવાળીના ધોકામાં શું કરવું શું નહીં, એટલે તમને એક નવું એક આયામ, Gujarat નું આયામ, દેશનું આયામ, સરસ મજાનું ડેવલપ થયેલું GIFT City દેખાડીએ છીએ. કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, સારું લાગે તો ગરવી Gujarat લખજો, ભારત માતા કી જય, જય હિન્દ એ પણ લખી દેજો. આ બધો વિસ્તાર છે એ ખુલ્લો વિસ્તાર છે, ત્યાં ડેવલપ કદાચ થશે.
આગળ ભવિષ્યમાં છે.
અહીંથી ગિફ્ટ સિટીમાં પાછો એક રસ્તો અંદર જાય છે, ત્યાં આપણે વાળી લઈશું. જ્ઞાન માર્ગ અહીંયા પૂરો થાય છે. આગળ ખ્યાલ અહીંયા એક સર્કલ છે, તો આપણે સર્કલથી વળી જઈશું. આ એક ગામ હશે નાનું એવું કંઈક, કયું ગામ છે ખબર નથી કંઈ, કોમેન્ટ કરીને બતાવજો કોઈને ખબર હોય તો કયું ગામ છે. જુઓ તમે રસ્તાની વચ્ચે ગ્રીનરી માટે જગ્યા પણ રાખી છે. અને તમે લાઇટ તો જુઓ, ઓહો, જબરજસ્ત છે બાકી, દિલ ખુશ થઈ જાય. એકવાર આંટો મારો તમે, ફરવા આવો ફેમિલી સાથે. ગાંધીનગરમાં ઘણા બધી જગ્યાએ રહેવાની પણ વ્યવસ્થા સારી છે. સગા સંબંધી હોય ત્યાં આવો. હોટલો પણ અહીંયા સારી છે ગાંધીનગરમાં, મળી રહેશે, સસ્તી સારી છે. લાવો લેવા જેવો છે એકવાર.
કલાક 2 કલાકનો ટાઈમ જોઈએ. ગાંધીનગરથી થોડુંક દૂર છે, 5-10 મિનિટના રસ્તા ઉપર આવેલું છે. તમારી પાસે ફોર વ્હીલર હોય તો વધારે સારું, ટુ વ્હીલર હોય તો વાંધો નહીં, કે જેથી કરીને તમે બધી જગ્યાએ ફરી શકો. આપણે અહીંથી હવે લેફ્ટ સાઈડ જશું. આજે તમને દરેક રસ્તાઓ તમને દેખાડવાના છે કે ગાંધીનગરમાં ગ્રીન સિટીમાં શું શું ડેવલપ થયું છે.
બોમ્બેની લીલાવતી,
લીલાવતી હોસ્પિટલ જો, અહીંયા બોમ્બેની મોટામાં મોટી લીલાવતી હોસ્પિટલ પણ અહીંયા થઈ રહી છે. જો આ લીલાવતી હોસ્પિટલો, એટલે બોમ્બે જવાની જરૂર નહીં પડે હવે. લીલાવતી સુધી આપણે બોમ્બે સુધી નહીં જવું પડે આપણે. વાહ, ખુશીની વાત છે આપણે કે જે અહીંયા આપણને બધી સુવિધાઓ મળી રહેશે. કઈ કઈ સુવિધાઓ છે એ તો ચાલુ થાય પછી જ ખબર પડશે આપણને, પણ અત્યારે લીલાવતી હોસ્પિટલ બની રહી છે. આ જો બિલ્ડિંગ, આ હા હા, જબરજસ્ત હો બાકી. ઓહો, આ જો કેટલી મોટી બિલ્ડિંગ, નાના નાના દેખાય છે. આ જો તમે આમ આમ જોતા મને આમ આમ ઉપર જોવો તો મને આમ દુખવા માંડે, એટલું બધું મોટું. ઓહ, કેટલા માળ છે, માળ ગણાતા નથી, પણ હવે જબરજસ્ત છે. કઈ ઓફિસ થાય શું છે ખબર નથી અહીંયા કંઈ, પણ ડેવલપ જોરદાર છે. જો સામે બિલ્ડિંગ,
નેશનલ હાઈવે 48.
જો નર્મદા
હવે નેશનલ હાઈવે 48 તરફ જઈ રહી છે.
નેશનલ હાઈવે 48, આ નેશનલ હાઈવે 48 છે. વાહ, આમ જોવો તો ખરા, હજી તો ડેવલપ થાય છે સાહેબ, અને ડેવલપ થઈ ગયા પછી તો હજી આખું સિનારીઓ બદલાઈ જશે ગિફ્ટ સિટીનો. ખુશીની વાત તો એ છે કે ઘણો બધો રોજગાર મળી રહેશે અને નોકરી સારી મળશે. જેને મહેનતુ છોકરાઓ છે, મહેનતુ વ્યક્તિઓ છે, ટેલેન્ટ છે, એ લોકોને સારો એવો પગાર પેકેજ મળી રહેશે અને ડેવલપ થશે. Gujarat ને ફાયદો છે, ઇન્ડિયાને પણ ફાયદો છે. એક પેટ્રોલ પંપ પણ, પેટ્રોલ પંપ જેવું લાગે. હા, પેટ્રોલ સીએનજી પંપ છે હો ભાઈ. એટલે તમે સીએનજી ગાડી લઈને આવો તો તમારે અહીંયા વાંધો નથી, સીએનજી તમે અહીંયા પૂરી શકો છો. સીએનજી પેટ્રોલ પંપ પણ છે. જો આ બિલ્ડિંગ, હા હા હા, જબરજસ્ત મોટું રેસિડન્સ છે.
રેસિડન્સ.
આ લાગે છે એવું જ રેસિડેન્શિયલ ફ્લેટ હોય એવું લાગે છે. પછી તો ખબર નહીં શું બને, જ્યારે બને ત્યારે ખબર પડશે. કંઈક લખેલું છે, બરાબર. ઓહો, આ બધું છે અહીંયા. આટલું બધી વસ્તુ આવવાની છે, આટલી બધી કંપનીઓ છે. જો આ બધી કંપનીઓ અહીંયા આ બિલ્ડિંગમાં આવવાની છે. નવી બિલ્ડિંગ થાય છે ત્યાં આગળ.
જબરદસ્ત મોટું છે બહુ. તમે ફોર વ્હીલર લઈને આવશો તો વધારે સારું છે. આમ ટુ વ્હીલરમાં આવો તો વધારે વાંધો નહીં, પણ તમે બધી જગ્યાએ ફરી શકો. જો અહીંયા નાનું એવું શોપિંગ સેન્ટર જેવું છે, જ્યાં ખાણીપીણીનું તમને બધું ચા પાણી નાસ્તો બધું મળી રહે એવું છે. માર્કેટ છે. આ ગિફ્ટ સિટીનો દરવાજો, આ કઈ બાજુનો દરવાજો છે?
નરોડા જવાનું.
અમારી સાથે કમલેશભાઈ ત્રિવેદી છે, એ અહીંયા આવી ગયા છે, તો એનું આપણે પૂછી લઈએ. કમલેશભાઈ, આ શું છે આ દરવાજો? રિયલ
અહીંથી મોટા ચિલોડા અને નરોડા બાજુ તમે જઈ શકો.
મોટા ચિલોડા નરોડા બાજુ જઈ શકો.
બાયપાસ રોડ છે,
બાયપાસ રોડ આપેલો છે એમ. અચ્છા, હા હા, બ્રિજ બનાવેલો.
ઉપર બ્રિજ બનાવેલો છે, એની ઉપરથી જવાનું.
હવે આપણે અહીંથી રિટર્ન પાછા અંદર એન્ટર થશું ને સાહેબ?
અહીંથી રિટર્ન.
અચ્છા, thank you visit for GIFT City એવું લખેલું આવ્યું છે. આ તમારો ચિલોડા જશે રસ્તો અને જમણી બાજુ નરોડા જવાશે. એટલે નરોડાથી આવવું હોય તો તમે આવી શકો, ચિલોડાથી આવવું હોય તો પણ આવી શકો છો.
પણ આપણે પાછા જઈશું.
હા, જો પાછા આપણે એન્ટર થઈએ ગિફ્ટ સિટીમાં ફરીથી તમને દેખાડવા માટે. થોડો વિડીયો લાંબો થશે, તમે સતત અમારી સાથે જોડાયેલા રહ્યો અને આનંદ લ્યો ગિફ્ટ સિટીનો. આ સિક્યુરિટી બેઠા છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય, વંદે માતરમ. આપણે કોઈના ગુણગાન નહીં ગાઈએ, આપણે દેશના જ ગુણગાન ગાશું. આપણું દેશ ભારત માતા, ભારત દેશ કેટલો આપણે પ્રગતિમાં થઈ રહ્યો છે એ જોશું આપણે.
વિકસિત Gujarat, વિકસિત Gujarat.
વિકસિત ભારત.
અત્યારે તો Gujarat છે.
સરસ ઓફિસ છે આ કંઈ. જો આ બધી કંપનીઓ અહીંયા આવવાની છે. આ જો કંપની, હા હા, જબરજસ્ત છે. આ જો સીએનજી પંપ દેખાડ્યો હતો ને મેં, એ આ છે. એટલે તમારે સીએનજી ગાડી હોય તો તમે પુરાવી શકો છો, વાંધો નહીં આવે તમારે. અત્યારે ઘણી બધી ઓફિસ ચાલુ તો થઈ ગઈ છે અને ઘણી ચાલુ થવાની તૈયારીમાં છે.
આજથી લગભગ 10એક વર્ષ પહેલાં હું આવેલો ત્યારે 2-4 બિલ્ડિંગ હતી. એક ઇન્ટરવ્યૂ માટે હું આવ્યો હતો ત્યારે 1-2 બિલ્ડિંગ હતી, વધારે નહોતું ગિફ્ટ સિટીની અંદર. એ પણ પ્રાઇવેટમાં હતું. પણ હવે આ તો જબરજસ્ત ડેવલપ થઈ ગયું છે. હવે આપણે ડાબી બાજુ જશું. જો આ સ્માર્ટ લાઈફ જર્ની, જબરજસ્ત બધી બધી ઓફિસો અને બધું. હા હા હા, વાત છે. આ સ્કૂલ છે એમ ને? અરે વાહ, કઈ છે? શું
Nursing school.
Nursing school છે અહીંયા. વાહ. Smart life journey toward green excellence, 1981.
Jamnabai nursing school.
Jamnabai school, Jamnabai nursing school છે. આ બધું હજી તો બને છે. વીઆઈપી પાર્કિંગ છે જો અહીંયા વીઆઈપીનું પાર્કિંગ છે અહીંયા. સામે જો રમત ગમતનું મેદાન પણ છે. ઝૂમ કરું એટલે તમને દેખાશે. આમ થોડું ઊંચું કરો ને સામે જે એરિયા દેખાય ને રમત ગમતનું મેદાન છે. હા, જો બધું ડેવલપ થઈ રહ્યું છે અને ઇન્વેસ્ટરો ઇન્વેસ્ટમેન્ટ કરીને ઢગલો બિલ્ડિંગ બની રહી છે, ઢગલો. કે તમે વિચાર કરો કે 5 વર્ષની અંદર આ ગિફ્ટ સિટી ક્લબ છે.
Gift City club.
આ જો ક્લબમાં અંદર શું છે ખબર નથી, પણ એક રેસ્ટોરન્ટ જેવું કેવું કંઈક હશે, આપણને ખબર નથી. ક્લબ આપ્યું છે, જબરજસ્ત ડેવલપ થઈ ગયું છે અને હજી તો અંડર ડેવલપમેન્ટમાં જ છે. કેવું લાગે છે વિડીયો જોઈને, તમને કેવું લાગ્યું છે કહેજો જરા, કોમેન્ટ આપજો. આના પછીનો તમને શું જોવા માગો છો, કઈ પ્રકારનો વિડીયો જોવે છે, કયું શહેર જોવે છે એ પણ જણાવજો, જેથી કરીને અમે એ સિટીમાં જઈને તમને એની વિશેની માહિતી આપીએ. બીજું તમને જણાવી દઈએ, મેટ્રો લાઇનની લાઇન થાય છે. જો મેટ્રો અહીંયા પણ આવી જશે, મેટ્રો એટલે ગિફ્ટ સિટીમાં મેટ્રો પણ અવેલેબલ થઈ જશે. જો આ મેટ્રો ચાલુ છે, લાઇન બને છે અત્યારે. અને મેટ્રોનું સ્ટેશન જો તમે સામે દેખાય, તમને દેખાડું, આ સ્ટેશન છે.
મેટ્રોનું સ્ટેશન છે, એટલે મેટ્રો આવવા જવા માટેની સુવિધાઓ તો વાહન વ્યવહારની ઘણી બધી જબરજસ્ત છે.
પીડીપીયુ રોડ ચાલુ થઈ ગયો.
આ પીડીપીયુ રોડ ચાલુ થઈ ગયો ને? અચ્છા. અમે આપણે આવ્યા હતા ક્યાં? શાહપુરવાળા રસ્તેથી આવ્યા હતા, ગાંધીનગરથી શાહપુર, અને શાહપુરથી તમે ગિફ્ટ સિટીમાં એન્ટર થાઓ. અને હવે અમે રિટર્નમાં પાછા પીડીપીયુ રોડ ઉપર જઈ રહ્યા છીએ કે જ્યાં પીડીપીયુની યુનિવર્સિટી છે, એ રસ્તા ઉપર પાછા અમે રિટર્ન થઈ રહ્યા છીએ. તો આ ગિફ્ટ સિટીનું જે મેટ્રોનું સ્ટેશન છે, અહીંથી તમને બધી ટ્રેન અમદાવાદ, ગાંધીનગર જવા માટે તમને મળી રહેશે. જો આ સ્ટેશન તો તૈયાર થઈ ગયું છે અને કદાચ ટ્રેન પણ ચાલુ થઈ ગઈ છે. ટ્રેન
આ બાજુ નથી આવતી હજી.
નથી આવતી, ચાલુ નથી લાગતી. ચાલુ થઈ ગયું તો ખબર નથી, આઈડિયા નથી.
હજી નથી થઈ.
નથી થઈ ચાલુ. તો ચાલો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. કેવું લાગ્યું green city, GIFT City, sorry, આમ તો ગ્રીન સિટી, ગાંધીનગર ગ્રીન સિટી ને ગિફ્ટ સિટી. કમલેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમને ફેરવ્યા ગિફ્ટ સિટીમાં. અને ફરીથી નવા વિડીયોમાં આપણે મળશું. ત્યાં સુધી તમે લખો જય જય ગરવી Gujarat, વંદે માતરમ, ભારત માતા કી જય. નેક્સ્ટ કયો વિડીયો આપણે જોવે છે, કઈ પ્રકારનું તમારે વિડીયો બનાવવાનો છે એ જરૂરથી જણાવજો, જેથી કરીને અમે એ પ્રમાણે વિડીયો બનાવશું. Thank you. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.